ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઓછા ખર્ચમાં પૂરા પરિવાર માટે કાફે કરતાં પણ ટેસ્ટી એવા થેચા avocado toast બનાવીશું. તો કાફેમાં જો તમે ખાતા હોય તો એક avocado toast તમને 400માં મળતો હોય છે, પણ ઘરે 400 રૂપિયામાં તમે પૂરા પરિવાર માટે બનાવી શકો. ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે ઠેચા બનાવીશું. એના માટે કડાઈમાં 1 ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરી અને 3 મોળી વેરાયટીના મરચાં, તો આ રીતે લાઇટ ગ્રીન હોય એ મોળી વેરાયટીના મરચાં હોય, ધોઈ એના પીસીસ કરી મેં ઉમેરી દીધા. સાથે 4થી 5 લસણની કળીઓ, ડિપેન્ડ કેટલી મોટી નાની છે એ રીતે ઉમેરવાની. 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી અને આપણે એને 3 મિનિટ જેવું સાતળી લઈશું. અહીંયા તમે શીંગ પણ ઉમેરી શકો, પણ આવકાડોનો ઓલરેડી ટેસ્ટ ક્રીમી એવો હોય તો શીંગ ઉમેરવાની જરૂર નથી. સાથે અડધી ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું ઉમેરી દઈશું, ચપટીથી થોડું ઉપર, અને પાછું આપણે એને સાતળી લઈશું. લગભગ 4 મિનિટ જેવું થાય એટલે ગેસની આંચ બંધ કરી દઈશું અને ખાયણી દસ્તામાં કે પછી મિક્સરમાં આપણે એને વાટીશું. તો ખાયણી દસ્તામાં ઠેચાનો જે ટેસ્ટ છે, તો લસણ, લીલા મરચાંને આ રીતે તમે સાતળીને વાટો એટલે ઠેચા કહેવાય, એનો ટેસ્ટ વધારે સારો આવે. એટલે આ રીતે તમારે એને એકદમ ઝીણું પેસ્ટની જેમ તમારે એને વાટી લેવાનું છે. તો બહુ ટેસ્ટી એવું તીખું ઠેચા તૈયાર છે. હવે આપણે આવકાડો લઈ લઈશું. આ રેસિપીમાં હું 3 આવકાડો વાપરી રહી છું, તો 2 આપણે મેશ કરીને રાખીશું અને એકના આપણે પીસીસ કરીશું. હલકા આવા સોફ્ટ હોય તો જ્યારે તમે લાવો ત્યારે કાચા હશે, પછી આ રીતે થોડો એનો કલર ચેન્જ થવા લાગશે અને હલકું તમે એને પ્રેસ કરશો એટલે સોફ્ટ એવું જો તમને ફીલ થાય તો એ આવકાડો તમારો રેડી છે યુઝ કરવા માટે. આ રીતે હલકું તમે એને પ્રેસ કરો પછી તમારે એ આવકાડોને રેફ્રિજરેટરમાં મૂકી દેવાનું અને પછી જ્યારે તમારે વાપરવું હોય ત્યારે વાપરવાનું.
અને આવોકાડોને કટ કરવાની પણ એક રીત છે. તો આ રીતે તમે રાઈપ આવોકાડોને વચ્ચેથી નાઈફ આ રીતે ગોળ ફેરવી દેવાની અને પછી હલકું તમારે આ રીતે એને ટ્વિસ્ટ કરવાનું, એટલે આવોકાડો આ રીતે અલગ થઈ જશે. અને પછી એનું સીડ છે એ પણ તમારે આ રીતે નાઈફને થોડું તમારે આ રીતે એને પ્રેસ કરી મારવાનું અને પછી ફ્લિપ કરશો એટલે ઇઝીલી સીડ, એનું બીયો છે એ નીકળી આવશે. હવે આ રીતે આવકાડોની સ્કીન, આ આવકાડો એકદમ પ્રોપર પાકી ગયો છે એટલે સોફ્ટ થઈ ગયો છે. નહીં તો તમે નાઈફના મદદથી આ રીતે એનો શેલ રાખી અને પછી પણ કાઢી શકો. તો અહીંયા મેં આ રીતે એની સ્કીન કાઢી અને આ રીતે આવકાડો, તો બે આવકાડોને આપણે મેશ કરી રેડી કરી લઈશું. આવકાડોને મેશ કરવા માટે તમે આ રીતે ફોક કે પછી ખાયણી દસ્તામાં પણ તમે એને આ રીતે મેશ કરી શકો. તો આ રીતે ઇઝીલી મેશ થઈ જશે. તો મેં બે આવકાડોને આ રીતે પહેલાં એક મેશ કર્યો અને પછી બીજો મેશ કરી આ રીતે એક પ્લેટમાં રેડી કરી લીધો. હવે એમાં આપણે ડુંગળી, અડધી ડુંગળી ઝીણી ઝીણી ચોપ કરેલી, સાથે અડધું ટમેટું ઝીણું ઝીણું ચોપ કરેલું અને 1/4 કપ જેટલા લીલા ધાણા, અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. જો સાવરડો બ્રેડ તમે વાપરવાના હોય તો તમારે અડધું લીંબુ, નહીં તો પછી આખું લીંબુ પણ નીચોવી શકો. હવે આપણે એમાં અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મરી પાવડર અને ઠેચા, તો બધું જ ઠેચા આપણે ઉમેરી દઈશું. પણ જો તમને લાગે કે ટેસ્ટ તમારા ઘરમાં બાળકો માટે તમે બનાવવાના હોય તો ઠેચા એ રીતે તમે વધુ ઓછું પણ ઉમેરી શકો. અને બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ છે, તમે કોઈ પણ પૂરી ક્રિસ્પી હોય, ખાખરા હોય, કોઈ પણ ફરસાણ સાથે આ આવકાડોનું ડીપ ખાઈ શકો. બહુ ટેસ્ટી એવું લાગે. તમે જુવારના રોટલા કે બાજરીના રોટલા સાથે પણ બહુ સારું એવું લાગે છે. તો એ તૈયાર થઈ ગયું. હવે ચંક્સવાળું, તો જે ત્રીજો આવકાડો છે એના પીસીસ આપણે આ રીતે કરી લઈશું અને પીસીસને એક બોલમાં આ રીતે લઈ લઈશું. તો આ રીતે તમે એની સ્કીન અલગ કરો કે પછી આ રીતે ચમચીના મદદથી આવકાડોને આ રીતે અલગ કરો, જે પણ રીત તમને ફાવે એ રીતે તમે આવકાડોને કટ કરી શકો. અને આપણે એમાં અડધા લીંબુનો રસ નીચોવી દઈશું, સાથે 1થી 2 ટીસ્પૂન જેટલું ઓલિવ ઓઇલ. ન હોય તો સ્કીપ કરવાનું, તેલ ઉમેરવાની જરૂર નથી. 1/4 ટીસ્પૂન જેટલું મીઠું કે તમને સ્વાદ જોવે એ રીતે, અને થોડા સફેદ તલ અને સાથે કાળા તલ પણ ઉમેરી શકો. તો આપણે આવકાડોના પીસીસ પણ રેડી કરી લીધા. હવે આપણે સાવરડો બ્રેડને ક્રિસ્પી કરીશું. એના માટે નોનસ્ટિક પેન પર સાવરડો બ્રેડ એક પીસ લઈ એના પર બટર લગાવી અને બે સાઈડથી આપણે એને ક્રિસ્પી કરવાની છે. અહીંયા બટરના જગ્યા પર તમે ઘી કે પછી ઓલિવ ઓઇલ પણ વાપરી શકો, જે પણ તમારા પાસે અવેલેબલ હોય અને જેનો પણ ટેસ્ટ તમને વધારે ભાવે એ લેવાનું.
અહીંયા સાવરડો બ્રેડ છે એ મને 110 રૂપિયામાં 10 પીસ આવ્યા છે, પણ જો તમને એ ન મળે તો નોર્મલ બ્રેડ પણ તમે લઈ શકો, મલ્ટીગ્રેન કે કોઈ હેલ્ધી બ્રેડ પણ લઈ શકો. અને પછી એને પણ તમે ટોસ્ટરમાં પણ ટોસ્ટ કરી શકો, નહીં તો પછી આ રીતે તવા પર બટરમાં થોડી એને ક્રિસ્પી એવી કરી લેવાની. તો સોફ્ટ એવું ક્રીમી એવું ડીપ હશે, એના સાથે આ ક્રિસ્પી એવા થોડા ખાટા ટેસ્ટમાં હોય સાવરડો બ્રેડ એવા રેડી થશે. તો આ રીતે મેં બે સાઈડથી એને ક્રિસ્પી અને ગોલ્ડન આવા કરી લીધા. આ રીતે મેં બે બ્રેડ ક્રિસ્પી કરી લીધા અને આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. એના પર આવકાડોનું ડીપ છે, તમને જેટલું જોવે એટલું તમે લગાવી શકો. પ્રોપર કાફે જેવો ટેસ્ટ જોવે તો 3-3 ટેબલ સ્પૂન જેટલું આવકાડો ડીપ છે એ તમારે આ રીતે સ્પ્રેડ કરી દેવાનું. અને એના પર જે ચંક્સ આપણે કટ કરીને રાખ્યા છે પીસીસવાળો આવકાડો, એ તમારે આ રીતે ઉપર તમને જેટલા ફાવે એટલા, તો હું 5થી 6થી 7 પીસીસ નાના મોટા જે રીતે હોય એ રીતે તમારે અહીંયા ગોઠવી દેવાના અને તરત જ તમારે એને સર્વ કરવાના. તો જો તમને આ રીતે ઓપન ટોસ્ટ ખાતા ન ફાવે તો ઉપરની સાઈડ પણ બીજી તમે બ્રેડ ટોસ્ટ કરી અને બનાવી શકો, તો સેન્ડવિચ પણ એની બની શકે. ચીલી ફ્લેક્સથી અને કાળા તલથી મેં એને ગાર્નિશ કર્યું અને તૈયાર છે. અને જો તમને ચીઝ વગર ન ચાલતું હોય તો થોડું ચીઝ, બહુ વધારે પડતું નથી ઉમેરવાનું, માત્ર તમારે 1થી 2 ટીસ્પૂન જેટલું ચીઝ આ રીતે ખમણી લેવાનું છે. બહુ ટેસ્ટી એવા ટોસ્ટ લાગે છે. તો મોસ્ટલી બધા એને બ્રેકફાસ્ટમાં ખાતા હોય છે, પણ તમે એને ડિનરમાં પણ ખાઈ શકો. બ્રેડ ન ખાવી હોય તો તમે આવકાડો ભાખરી પણ બનાવી શકો. તો આ રીતે કાફેમાં જો તમે ક્યારેય avocado toast ખાધા હોય તો 400 રૂપિયાના મળતા હોય, અને જો તમે ક્યારેય ખાધા ન હોય તો પણ આ રીતે તમે ઘરે ટ્રાય કરશો તો કાફે કરતાં પણ સસ્તા અને ટેસ્ટી એવા. તો આપણે ઠેચા વાપર્યો તો દેશી થોડો ટેસ્ટ આવી જશે. તો એકવાર આ તમે ઠેચા આવકાડો ટોસ્ટની રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસીપી કેવી લાગી.
તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.